દુનિયા તો ખાલી બદનામી ના નામની દુનિયા ખાલી તું ના હોય તો મારી જિંદગી શું કામ?
અલ્યા મારું બેટું મારા ભાઈના વિવાહ નજીક આવી રહ્યા છે ચિંતાઓ ખૂબ વધી છે સુખ શાંતિવાના વિવાહ પટી જાય ને તો બસ ખાલી ભગવાન કરે. મારો બેટો કોઈ હઠ ન પકડે તો બસ. બીજું કોઈ જોતું ના મારે નકર બીજા કોકના પગ પકડાવશે મને એવું લાગે છે.
આ હું એકલા એકલા બેઠા બેઠા બબડો કરો છો?
આ તમારા વિવાહની ચિંતાઓમાં.
અમાર વિવાહની ચિંતાઓમાં તો જો તમારે ડીજે કરવું પડશે, વરઘોડો કરવો પડશે, ફોટા પાડવા પડશે, કેમેરા લાવવા પડશે, બધું કરવું પડશે, ઉડતું રેમણ લાવવું પડશે.
અલ્યા આ બધું આપણે ન શોભે ભાઈ.
એ બધું જ કરવું પડશે ને પૈણું ન હું તો.
અલ્યા તમને ખબર ના આપણે કેટલા વર્ષથી પેલા ભાઈઓથી ના બોલતા.
એ તમે ગમે તે કરો, મારે કોઈ જોવાનું પણ મારે બધું જોઈશે ને કે પૈણવું જ દે.
તમે મને લાગે કોકના પગ પકડાવજો ખરા.
પગ પકડો કે એમ કોકડો પકડો, પણ મારે પૈણવાનું તો એટલું બધું કરશે ને તો જ પૈણવું ન પૈણવું ન.
હું કરો હટ પકડો અલ્યા પણ તમે છોડી મેલો કે.
ગમે તે કરો, મારે તો એટલું જોઈશે જોઈશે ને જોઈશે જ.
અલ્યા રેવા દો રેવા દો ચાલશે તો હવે કોક ઘોડી વગર પૈણા ડીજે વગર પૈણા આપણે સુખ શાંતિ પટાઈ ના આવીએ રાવડી.
ના એવું ના ચાલે, પણ આ બધું જોવે ને તાણ જ પૈણાય.
મોનક બાપુ મોનક.
ના એટલું તો જોઈશે જ, પહેલા એટલું જોઈશે ને કે પૈણવું જ નહીં.
હેડો તન તા કાયરામ બોલાતા હો તો એવું કીધી જીવન વાત.
ચલો હું બોલાવતા હોઉં.
હા બોલાતા બાબુજી હું કીસી એના પર આધાર આ તો હટ લઈને બેઠો છે કોક તો કરવું જ પડશે. આવરા બાબુજી બેહો.
હો
શું હતું કહો
આ જોજે તમે કેવું કી વાળું મને કી ડીજે ના કરું કે ઘોડો ન કરું, કેમેરા વાળો ન કરું કે વિમણમ તું ખાલી ખાલી પૈણી જાગી.
આ જોજો હટ લઈને બેઠા છે આ ભાઈ.
પણ જેમ કેમ એમ કરો કે સોમાજી તમે હતા.
અલ્યા તમને ખબર છે કે મારા ભાઈઓ ચારનો ઝઘડો છે તોય તમે એની વાત ઢસ ડેમોની જોશો.
પણ વાત સાચી, પણ છોકરાને કોક કરીને પહેણાવો તો પડશે કે આપણે ને?
પરિણામ પડશે વાત સાચી, પણ કેટલા વર્ષોથી વિહાઈ બેઠા છે એ રહેવા મારી ઓન ટોટિયા દબાવે ને તો મન તો ના લાગતું કે મન.
પણ આપણે તો જોન જોડીને પારકા ગોમ જવાનું છે, તો આપણે તો યુવાના ભાઈઓના હાથી લઈને જઈએ તો કોક કોમાં ગેમ સારું લાગે કે એમ નમ તો કોઈ એકલા જ આવો તો કોઈ આપ આપણને હારા ગણે નહીં. તો આપ આપણે આપણા ભાઈઓને તો હાથી કુટુંબને તો લઈને જવું પડે કે ના?
એ તો વાત તાર કે સાચી છે હો.
તો પછી તાને આપણે અવસર ને આગળ એટલે બસ કોઈ બી નો આપણે પગ ભાઈઓના જ પગ દબાવાય, બીજા કોઈના થોડા દબાવાય આપણેથી પગ.
મને ના લાગતું કે એરા મન
આપણે મનાવા પડશે, અવસર લઈને બેઠા છો આપણે.
વાત તો સાચી, મનાવા તો પડશે જીવન હો.
અવસર આવ્યો હાલ આપણી ઓગળી પથ્થર ને કાલ ઉઠીને ઈવોની આવશે કે ના?
એ વાત
અવસરમાં તો આપણે એક એકબીજાના હાથે રહીને જ અવસર કરવો પડશે.
લે હડો તાણ ભરત જીવન મનાવા જાય તાણ હું કહીએ તમારે જેવું.
હા તો જાવો તો પડશે જ કે તાને.
હડો તાણ.
હેડો તાન.
હડો.
રમઝનજી આપણે સારું છે ગોમની મીઠાઈ ખાવાય મળે જો તો અવસરમાં આપણને બેવાને તો પહેલા જ બોલાવે.
હા. પણ મારા બેટા હમણાં ગામમાં ઘણા મોટા થઈ ગયા હો પાછા.
તો મોટા થયા હોય તો આપણને બોલાય વગર થોડું થાય કોઈ.
આપણે તો બોલાવતાય ને. આવરા આવરા આવરા.
રામચંદજી સક્ષીજી મજા
હા આવરા. હો મજામાં.
બેહો.
બેહો બેહો.
બેહો હોય.
તમે બેહો.
તમારું હવે કોમ પડ્યું હતું એટલે આયા છો.
બોલો શું કામ પડ્યું હતું? આબુ પડ્યું તમારું હોય?
જાતા હતા ભરતજી પાસે.
હોવે.
પછી વળી વિચાર આવ્યો કે ના ભાઈ હવે ગામના બે વડીલોને લઈને જઈએ તો થોડું ઠીક રહે એમ.
બોલો બોલો શું કામ હતું કહો.
એક એક કોમ હતું અમારે તમારું.
આ કોમ અમોન વાત કરો તમે અમોન યોગ લાગશે તો અમે આગળ વાત કરીએ.
અમારા ભાઈના વિવાહ આયા છે કે?
હા.
એટલે આ ભાઈ કે મારે ડીજે લાવવું છે ઘોડી લાવવી છે પેલો ઉડતા પંખા વાળો કોક આવે ને ત્રણ પંખો વાળું એ લાવવાનું કે છે.
ઓ ઓ મારું બેટું ઘણી જગ્યાએ મુએ ભાળ્યું છે પાછું હો કહી રહ્યું.
હા એ લાવવાનું કે છે એટલે હવે આ બધું તો ભય વગર તો થાય ને.
એ વાત એ સાચી.
અમને અમારા ભાઈ બધા બેઠા રહી ને.
પછી તો રેણે બેઠા છે તમે જઈને મનાવો પરા.
પણ અમારે કેવું મને એવું ના મને એવા હોત તો આટલા વર્ષોથી હું કરવા રોત.
એટલે તમારો લખણ ઓછો ના પાછો.
એ હવે રોમસાજી જે થઈ ગયું એ થઈ ગયું છે બરોબર છે? હવે છોકરાનો અવસર આવ્યો છે. અમારા ભાઈનો અવસર આવ્યો છે હવે.
હમ
એટલે હવે કોક કરીને આપણે પારકા ગોમ જોન લઈને જવું એટલે કોઈ ભયો નહીં એકલું તો જવાય ને. પેલોને પડતા મેલીને તો જવાય ને.
ના જવાય.
પણ તમારા જેવા ગોમના બે વડીલો આવી તો અમારું ઠીક રહે એમ. અમારું કોમ થાય ને તમે આવો તો તમારું કોક મનથી કદાચ મનાઈ જાય તો ભાઈ હોમાં ગોમ જઈએ સારું લાગે એમ.
શું કહેવાનું થાય જક્ષીજી?
મારું કહેવાનું તો એમ જ થાય કે આ ત્રણ જુદા તો રહ્યા જ છે. તો ત્રણ જણા થઈને પૈણા તો શું ફરક પડીએ?
હા જુદ. વાત સાચી એવું આમ તો.
આવી બુદ્ધિ વહેલા દોડાવી હોત તો આવું કા જુદા પડત? આ અવસર આવ્યો એટલે ભયન ખોળવા નીકળ્યા આમ તો આપણે ન જવરાય.
એ વાત સાચી. આપણે ન જવરાય વાત સાચી આમ તો આપણે ઈયોને પૂછવું પડે પહેલા.
ઈવન પૂછવું પડે નકર ડાયરેક્ટ લઈને ન જવરાય આપણે.
અને મને ગામમાંથી સમાચાર મળ્યા ઘણી રાડ્યો છે પાછી હોય નહીં આયા લખણોના ભરેલા છે ઓછા નતા પાછા કોઈ.
વાહ આ તો અવસર આવ્યો કે એટલે ભયો ખોળવા જોઈએ નકર આમ તો શેના જોયા રે?
ઓવે. આમ તો યાદ ન કર્યું પાછા આપણને યાદ ના કર્યું કે ભયોને યાદ ન કર્યું?
આપણને આજ યાદ કર્યા કે જરૂર પડી એટલે નકર કરી ચા પાણી કરવા બોલાવે છે?
ના બોલાવ.
વાત સાચી છે હવે જે થઈ ગયું એ થઈ ગયું છે. પણ હવે કોક કરીને અવસર તો રોમસાજી જગસીજી કાઢવો તો પડશે. હવે તમે હવે આવું કરશો તો પછી પેલા તો તમને ખબર તો હી કે અવળા હી રહ્યા.
વાઘુજી એવી વાત નહીં. કરવાની આ બધું અમે ચમ કરીએ છીએ ખબર કે યુવાને ખબર પડે કા કા- કાલ ચેડી ભયોથી આ દગો ન રાખે આવો. અને ભાઈ ભેગા રહ્યો બધા એટલે ઈયોને ઠપકો આલવો પડે.
ભાઈ વાત સાચી છે વાત સાચી છે. હવે અમાર બેનો કદાચ વોક હોય પણ નેનાનો તો શું વોક હોય? અમે માનીએ છીએ અમારી ભૂલ કે ભાઈ અમારાથી ભૂલ થઈ હશે.
વાત સાચી કે?
આજ આમ આજ અમે રમશંગી બે આવીને ભેગું તો કરી દઈએ તમને ભયન ભેગા કરીએ ને કાલ તમે જુદા પડો તો અમારા પાસે નેચું ગાલવાનું થાય.
વાત સાચી છે તમારી નેચું ગાલવાનું થાય બધી તમારી વાતો સાચી પણ અમોને હવે અમોને અહેસાસ થઈ ગયો છે કે ભાઈ હવે આપણે આપણે ભયો વગર કોઈ છે ન.
કાકા અવસર આવ્યો એટલે તમે ભયન પગ દબાવવા જુઓ પછી અવસર પટી જાય એના ચીડી તમે તો પછી કહો કે અમારા ભયન શું જરૂર છે?
વાત સાચી છે તમારી પણ હવે કોક કરીને તમારી એટલું અમારું મૌન રાખવું પડશે તમારી કણ આયા છો તો હવે તમારે અમારા હાથી આવવું તો પડશે જ હવે.
લે હડો તે જાવું હોય તો જાતા આઈએ અમે કોઈ કગરાવતા ન હતા મને હવે.
ના ના વાત સાચી તમારી
પણ તમને એમ થાય કે આ તો ગામના મોટા હોય તે વળી આગલી કરે છે.
ના ના વાત સાચી.
હાડો જાવું હોય તો જાતા આઈએ.
લે હેડો ભગત તાણ આપણે જાય.
હેડો તાર.
લે હડો તાણે.
હેડો તાર.
હેડો.
મોની જોય તો સારી વાત છે હોય એનું કેવું આપણું બધું હમ હંપીને કીએ ઈવન તો મોને તો.
ના ના આપણે કહેવાનું થોડું મોનથી તો ખરા કેમ ન મોનો આપણી એ મોન તો રાખશી કે પાકા ન મોને તો પછી ઈવાને કોક દાડી ગરજ પડશે ને આપણી.
વાત સાચી. લે હડો.
મનથી મનથી તમારે કેવું એ મનથી
જોઈએ હડો ચમ ચમ થાય વાત વાળું.
એટલે તો તમને લીધા છે અમે હાથી.
આપણે ટ્રેક્ટર લાવવું હોય એક.
ના ના લાવી દો ભરતજી ટ્રેક્ટર લાવશે ને તો સારું રહે પાછો આમ ખેતી માટે ને તમારે બધી રીતે વખો મટી જાય પાછો.
આપણે બે ભાગમાં લાવી દઈએ કે?
તમે આગું લાયા હોત તો ઠીક રોત. મારા હાલ સગવડ ન હે પાછી.
સગવડ ના.
ઓવે.
તો હાલ હું આવગો લાવી દઉં.
હા તો તારે આગું લાવી દ્યો. હું એવું છે તમારે મારા ઘર સત થા તમને ટેકો કરો જોતા હશે તો.
હા બરોબર.
બરોબર કે?
બરોબર. તો હાલ હાલ હું આપણે લેતા આવીએ.
હાર. હા.
કાલ હાથી તો આવશો કે?
ના હાથી તો આવે ને એમ તો પેડા આખા ગામમાં હું કરનારે વેચવરાવે.
હા તો બરોબર. કાલ હાથી આવે તો આપણે લેતા આવીએ રૂ. અને પછી તમારે સત થાય કે મને પૈસા આપજો. પછી ભાગ થઈ જાય આપણે.
હા. હારું તો એમ કરો હેડો.
એ હજુબા
એ આવરા આવરા દક્ષિણજી
આવરા
બેઠા છો કે?
આવરા.
આવો બેટા આવરા
મજામાં રમશંકજી?
હવ મજા મજા હો.
હા હારું છે બેઠા છીએ વાતો કરીએ છીએ ભાઈ.
રમસિંહ જવારા હા રામ રમસિંહ
ઉપરવાળાની મહેરબાની છે અને આ
બસ તાણે.
આ ચોના નોરતિયા લઈને આયા હોન કરો અમારે ઘેર લઈને આયા તમે?
આ કોમ પડી છે એટલે લઈને આયા છો.
યોન વળી હું કોપડે અમારે તો રીંગણા છે ઓન તમે લોકાયોમાં જવા માંગતા ને તમે શું કરાવો અમારે ઘેર લઈને આવો.
આ તો અમાર રેહણા હે.
એ તો લોકો એમ તો ન જો પણ હવે જવું પડશે તમારે.
એટલે
બેહો.
અમારે તો કેવું એ નતું બેહવાનું તમે પરવાણી મત બેહી તો આવી રીતના પૂછ્યા કાશ્યા વગર હો કે?
ના ના એ
કે
વાહ શું બા?
તો હોભળ્યું?
મેળ નહીં પડે પાછો. હા.
અમે લઈને આયા છીએ એટલે બેહવા દેવી હોય ને અમારે વાત કરવી છે એટલા માટે લઈને આયા હતા અહીંયા.
તમે વાત પટે ને મહેરબાની કરીને આ કાળા મોઢો તરત પછી લઈ જાજો હું ઓન મોઢું જોવા માંગતો નહીં પાછો હો કે?
ના ના એ તો વાંધો નહીં હું લઈ જાઉં એ તો વાંધો નહીં.
નકર હું મરે ઓન મોઢું તો ના જોવું પાછો.
હો પણ વાત તો હોભળો તમે શાંતિ રાખો વાત હોભળો ને પછી જે કેવું એ કહેજો.
અરે હજી મારો કાળ ઓલવાતો ના મારી વાત હું ઓપડું તમારી દક્ષી જેવો હું કેવું મારા હોવાના વતીન તો?
હવે જે મારા ભાઈઓએ કર્યું એ કર્યું પણ મારું તો મન રાખો. હું યો હું તમારું હું લઈ ખાધું હોય તે મને આમ ક્લિયર કરો મારા અવસર આવ્યો તો.
તમારા કોગળે આપવું ને.
અરે
મારા ભાઈએ જે કર્યું કર્યું પણ હું શું કરું હવે? મારો અવસર તો સુધારો.
હવે મારી વાત સાંભળો હવે એની અવસરની વાત કરીએ હું આખી વાત કરું તમને.
હા.
હવે આ નેનાનો અવસર આવ્યો છે એને વિવાહ કા- કરવાના છે બરોબર?
હોવે.
એટલે વિવાહમાં હવે એને બે જણા કોઈ કરી કીમ છે ન. કેમ કે બધા ભાઈ ભેગા હોય ને તો અવસર થાય ને કે અવસર ઈમણમ ન થાય.
હા એ વાત સાચી.
આ એમ હું તમને વાત કરું પાછું. એટલે એ માટે તમને મનાવા આયા ભલે ગમે જેવો રેણો કર્યો હોય ગમે જેવી લડાઈ કરી હોય હવે પડતી મૂકજો ગમે જેવી વાત હોય. અને આ અવસર આટલો નેનાનો ભેગા રહી અને બધા સુધારો ને હારો રંગે ચંગે અવસર કરો.
પણ આ તો અવસર પટી જાય ને એટલે ફેર ચનુટી ગયો હતા એના એ થઈને રહ્યો પાછા આ ના સુધરે મને ખબર હોય.
એ તો હવે નહીં કરો આવું.
એ તો આ
તમે બધા ભાઈ હંપીને રહો ને તો અમારે જે આ બે ગોમના માણસો હાથી આવે.
વાત સાચી છે હવે તમે કહો હો તો થોડો જીવ આ માર તો તોય ઢચું પચું જ રહે ઓના ભેળો જવાનું મને ગમતું જ ને
ના ના હોશિયાર આવ્યો એટલે તમારે જવું તો પડશે એ તમારા નેના ભાઈ છે કે.
કેટલો કેટલો ભર છે એના ઘેર કઢીને રોટલો ખાધો મારે.
એ તો હવે મેઠાઈ ખવડાવશે કઢીને રોટલા ને મેઠાઈ ને લાડવા ને બધું ખવડાવશે એટલે મનામણું થઈ જાય હવે.
હું તો કહું કે હાથી લગાવ લોકાયમાં બોલાય તો શીતળી ખોતી હોય ની નોમની.
ના ના શીતળી ના ખાવાની હતી મેઠાઈ ખાવાની ઘણી બાકી છે.
એટલે કને પહેણાવાનો હોય તમારે?
આ કરશનને પહેણાવો તો કે
મારા પણ
હોવે.
એટલે કીધું તો આ- આપણે પારકા ગોમ જોન લઈને જાવું એટલે કીધું કોઈ એકલો ને તો જવાય ને. હવે રીહણું હતું એ હતું જે થઈ ગયું એ થઈ ગયું. બરાબર છે? અમે તોય તમારા પાસે આ- આયા છીએ માફી માંગવા કે ભાઈ અમારી ભૂલ થઈ છે ને ભાઈની જોન લઈને બીજા ઘેર જવું છે વાની કરશનની. તે કીધું બધા ભાઈ ભેગા થઈને જઈએ તો ઠીક રહે એમ.
હોવે.
બીજા ગામમાં પછી આપણી ઝઘડોની વાતો થઈ એનું કોઈ સારું લાગે ને.
પણ હોભળો કે આ તમાર તમે તો બે જણા જ છો તમારે એક ભાઈ તો દેખાતો જ ના તમારે ત્રીજો તો જો.
અશુભા એ ભીખોજી ચો જાય દેખાતા નહીં તે
તો ભીખાજીને તો અમારે પેલા બોલાવવા પડશે ને કે અમે ઈયોના વતરે કાંઈએ ન પાછા.
હા તો પછી કરશનને મોકલીએ ને ભીખાજીને બોલાવતા વરો.
હારું.
હવે કરશે ને જાજે બોલાતા આવજે નકર વળી એ પાછા રીવાળા છે બા.
જો બોલાતા તું
લેવડો હું બોલાવતા આવું.
ઈયોન બા ટાણો ઝડપી ચડી જાય છે.
ઓવે ઓવે હાલ તમારે થોડી ગરજ છે એટલે માપમાં રહેજો બા.
એટલે આ પેલો કરશન કર બોલાવા જો ભીખાજીને તે કેટલા રહ્યો હે કર.
એ તો જોજો પણ તમે બોલવાનું થોડું માપમાં રાખજો પાછું હવે.
હા હાર હારું ભાઈ.
તમારે હાલ ગરજ છે પાછી.
આ જુઓ મનાવા આયા ના બોલે તમે બધા બેઠા હો તોય કેવું બોલે?
આ આયા ભીખો આયા.
આ બધી નરવી નોટો ચમ જ ભેગી થઈ બધી?
લ્યો
એ આવો આવો ભીખાજી બેહો.
એટલે ગોમના વડીલો બેઠા છે પા તમે નવરી નોટો મત કહેજો એકલા.
એ હમણાં આગા બેહો ને તમે હમણાં હમણાં આવજો
એ તો જેવા હોય એવા ગૌરવ
તો પાછા જતા રહીએ તાણ અમે તો હોયથી.
ના ના જેવા હોય એવા ગૌરવ
બેહી.
એટલે આ એમના એનો મગજ આવો ને આવો જ છે તમારા ભયોને એટલા જ ઝઘડા તોય. આ અમે બે જણા બેઠા છીએ ને આરા કે નવરી નોટો આવીને બેઠી છે.
અમારે તો શોર્ટ સર્કિટ હોય બા.
હમણાં તો
તો રહેવા દો લે ભાઈ હું તો કહું જગજીજી હેડો હોયથી. આ તો કોઈ ઇજ્જત જ નથી કરતા તો હું તો કહું જતા રહીએ આપણા હોયથી.
તો આપણે હેડો આ ભાઈ ભાઈ કદી ભેગા થયું લાગતું ન.
તમારે અવસર કરવો હોય તો કરો ને કે કોઈ ને ભાઈ આ તો અમારી ઇજ્જત જે જગ્યાએ ન થાય એ જગ્યાએ અમે બહાર ન રહીએ.
એટલે યાર એટલે હા મારું મારો ભાઈ છે હું એના તરફથી હું માફી માંગુ તમે મારા હાલ હવે વિવાહનો છે એટલે યાર તમે કોક તો કરો.
એ રોમસાજી તમે હમ- સમજો ને ઘેર જવાનું શું કરવા કહો તમે હવે નાહી જાઓ આ પંચાયતમાં બેઠા તો હવે પંચાયત કરીને જોઈએ ને.
પણ તમે મારી વાત સાંભળો ગોમે ગોમ અમે બધે આખા ગોમમાં પંચાયત કરીએ છીએ પણ આ તમારા ભયો જેવી પંચાયત અમે ના પાડી જોઈએ.
આ ભીખાજીને થોડું મોન તો આલીને બોલાવતા આવડતું ન હ તો પછી તમારા ભયમ ચોથી ભેગા રહો તમે.
પણ અમે કહીએ છીએ કે અમારા ભાઈથી ભૂલ થઈ ગઈ વાત સાચી છે તમારી બધા ગોમે ગોમ કાળા કાકડા છે ને વાયા છે. વાત સાચી છે તમારી. અમારા ભાઈની વતીની અમે માફી માંગીએ પણ તમે હવે આયા છો તો કોક એનું હવે
હેડો એ તો ભાઈ અમે આ કરશન હોમ જોઈને બેસીએ છીએ ને કે અમે બેસીએ ને.
હા.
આ કરશન હોમ તો અમે નાહી જાય તો કુવારો રહી જાય.
એમના આ આ એ મોટા છે તે બી કોઈ કહેતા ન કે આ ભાઈ બોલી જો અહીં આવું.
હા એ વાત સાચી
મોટા છે એટલે ખોટા હે.
હવે મારા તો હું કેવું ખબર છે આ બધે બધા છે ને એક માના મણકા જેવા જ છે. હવે મારા ચિયાના હમું ખેંચવું આ નેટ નેટ એક તો પેલા હોય મનાવા આયા ને વળી આ જતા રહે તો મારે તો વળી ઈયોને મનાવવાનું થાય.
પછી અમે જતા રહ્યો તો કોણ મનાવશે?
એટલે અમારે તો આખો મેલો જ મેભાડાનો ફૂટેલો ભરેલો પડ્યો હા આવો.
પણ ઈયોને એટલી ખબર ના પડતી કે આ સમાજમાં બેહવાવાળા બે મોટા માણસો હતી ઈયોને આગળ તો બોલીએ થોડું વગર.
ના એ તો અમારે શોમાં માફી માંગી છે ને એમ તો.
એ તો સોમાજી માફી માંગી એટલે અમે બેઠા ને કે આ ભીખાજી નો તો હું બેહું ને બા.
એ તો તારા કોક કોક ના હવા મોઢા હમું જોઈને ઘણી વાર બેહીએ રહેવું પડે પણ તમારા બધા એક જેવા તમારા મગજના થોડા હોય ને તમારા જેવી ચો બુદ્ધિઓ બધાને મોય હોય તાણે.
અલ્યા પણ અ- અમે હારું કરવા આયા કોઈ ગુંડું કરવા જ નહીં આયા હોય તો.
વાત સાચી છે હસુભા.
ના ના તમે સારું કરવા આયા ના દાદા દાડે આ આગું કરીને છોકરાને પરણાવવાનો કશા ને તે સારું છે કે વળી તમે આયા તે વળી એટલો કુવારો રહીને જાય મારા નકર આખી જિંદગી મારે તો ગયો તો ને મારે તો એક બાર ગોમ જોતો હોય અમારે ભલે નતા બોલતા પણ એનું મારે પેલા હોભળવાનું થતું ગયો હોય.
લ્યો બસ બધા ભાઈ હવે હંપ થઈને રહો તાણે.
અમે તો હંપા થઈને રે હો.
જો
રહેવું તો પડશે જ કે હવે રહેવો અમે.
ઝઘડો બગડો ના કરતા બધા ભેગા થઈને ભરતજી. બરોબર કે સુમાજી?
વાહ વાહ.
હા બધા હંપા થઈને રહો હવે.
હા હા
અને આ ચીડી ઝઘડો ના કરતા બા તમે બધા.
ના ના હવે ઝઘડો નહીં કરીએ ને હંપા થાય સુખ શાંતિ આટલો અવસર કરી નાખશો આમ કો- હારામાંથી કોઈ હોભાગ નહીં લીધો હોય એવો હોભાગ લેહો અમે તો.
ડીજે નાચીએ રહ્યા અમે તો.
તમે તો નાચજો.
ડીજે કરશો ને બલૂને કરશો ને હેલિકોપ્ટરે લાવશો ને ઘોડોય લાવશો ને બધું લાવવું છે આપણે તો
ના, એ બધું લેવાનું તો ચાલશે, પણ ગમે તે કરીને પૈણાની બાયડી પેલા લાવજો.
રેલગાડીનું ધ્યાન લઈને જાઓ રેલગાડી.
હવે ના પેલી બાયડી જ લાવીએ રીતા નહીં
ઓવે, વિવાહ કરો ને તો ગોળો ને બધું થોડું ઓછું ખર્ચો કરજો પણ બાયડી લાવવાનું પેલા કરજો હવે કરશન જવાન થઈ ગયો પાછો.
પણ આ તો હટ પકડીને બેઠા છે તાણ
ના ઘોડા વગર તો મુની પણ ઘોડો તો કરવો જ પડશે.
થઈ લ્યો તાણ હવે.
ના ના ઘોડો ને એમ કે માપનો ફોરો ફોરો ખર્ચો કરવાનો એમ.
ઉવ્વ નકર ઘોડો ને ડીજે ને પેલું ઉડવા વાળું
બધી
તો પછી તાણે એક કામ કરીએ ઘોડાના બદલામાં ગધેડી લાવીએ રીતા.
બલૂન ને બધું કરવું પડશે.
ઉભા રહો કા કરશન્યા નેટ નેટ તો ભાઈ ભેગા કર્યા જે લાવ એ કરી પૈણી જા કે નકર કુવારો ફરે રોટલોય કોઈ નહીં હાલે તારા ગોળું ને બોડું ચો લાવવું છે પૈણવાનું કર કે.
હેડો થોડું ઓછું કરજો હેડો ચાલશે હવે તાણ બીજું તમારા ભાઈઓનું.
આ ખોટા ખર્ચા ઉકા કરાવે છે અત્યારે પોચ ભાઈ ભેગા થયા એમ કરીને તારે પરણવાની વાત કરે.
ઓ નકર
હેડો તમારું મૌન રાખવું થોડું ઓછું કરજો બીજું ચાલશે.
નકર શિવમોજીને તો કામ કર્યા આમ તમને કાઢી નાખશી પૂરે પૂરા લકડે તમને પૂરા કરી નાખશી પાછા.
એ વાત સાચી હેડો હું તમારું મૌન રાખું.
એના કરતી હા એમ કરીને પહેરવાનું કરો તમે.
એ હારું હેડો તાર.
અને આ વિચાર પટી જાય ને એટલે આ ભીખાજીને ચોક હારા દવાખાને લઈ જાય ને મગજનું દવાખાના લઈ જાય ને કોક દવા કરાવજો.
ના ના કરાવશે. હમણાંથી નેના છોકરા જેવું કરી પાછા પોચ વર્ષનું છોકરું હોય ને તો ગોળિયામ ધાવતું હોય એમ કરી રહ્યા હમણાં ના તો.
ભીખાજીને કોક કરવું તો પડશે આપણે અશુજીને.
સાઈ કર હવે મગજની તકલીફ છે કે ભગવાન જોડે દેવગતિની તકલીફ છે કે ખીકર કોઈ વળગાડ બળગાડ વળગ્યો છે મને તો કોઈ સમજાતું નહીં કે કોઈ નસો તૂટી જાય મગજની.
આટલો અવસર થવા દેજો ખાલી આપણે.
હવે જોન જોડીને જોઈને હાચવીને રાખજો ને કે વિચાર ના બગાડ પાછા ઈકણા રહે.
મામા ગામમાં તમે નાચો આ વાત છોડી મેં
એમના બેઠા બેઠા હોય નાચે તે કોઈ તકલીફ છે કે શું હોય એમ તો?
આ હું કીધું એ જગ્યા સમજાતું જ નહીં કે શેની તકલીફ છે એ.
એ તો હાલ વાટમાં આયા કે પેલી કુતરીઓની વાતો કરતા હતા બેઠા બેઠા.
શું વાત કરી?
એટલે મગજ એવું છે ઈયોન.
એ હાલ કુતરીઓની વાતો કરતા હતા. કે ચેમ છે તમારો છોકરો શાંતિ છે કે એવું કહેતા હતા.
હવે તમે વાનું કરશો તમે?
તો કૂતરિયા કેવું બા હાલ ગુલગલિયા ના કેવું પા
ના કહેવું પડે જો જેટલું મોણસાઈ જેટલું તો મોન આલે ને ભયો ભેળા તો કદી હંપીને રહેતા નહીં પાછા.
હવે તો મને તો એવું લાગે છે કે આપણના કૂતરોના જેમ જ ગણ્યા હોય ને
યુવાનું કોઈક ઈલાજ કરાવવો તો પડશે આપણે.
વાહ એવું જ લાગે મને.
એટલે એવું નહીં રોમસાજી આ વખત તો કાઢી નાખે એવો માણસ નહીં રહ્યો પાહો.
એવું જ લાગે કે આ કૂતરો ભેગો થઈને બેઠો હોય છે કે એમ આપણો કૂતરાની જેમ બોલ્યા પરા.
હવે મેલો ને તમે વાત જવા દો એનું મગજ એટલું ઓછું હેડે છે એટલે આપણે એની વાત હવે મગજ ઉપર કોઈ લેવી ના અને વાયર બધાને ભે- ભાઈ ભેગા કરીને હેડો હવે આપણે અને આ બધા ભેગા હંપ થઈ અને અવસરે આટલો સુખ શાંતિ પટાવજો તો એ બધા ભેગા થઈ
એ હારું હવે અમે શિક્ષણથી બધા ભેળા થઈને અક્ષર તો પટાઈ ગયા હો.
અને મેઠાઈ ખાવાય બોલાવજો પાછા અમોને.
ના બોલાવશે હવે ભેળા થયા એટલે અવસરની અમે તૈયારીઓ કરીશું.
ઓવર
લેવડા તાણ હવે તમે બધા ભાઈ ભેગા બેસીને જે કરવું એ કરજો ને અમે બે જાયા તાણ હવે.
એ હારું હારું હો.
અને હંપીને રહેજો હવે જુદા ના પડતા હો કે.
ના ના ન જુદા પડી અવસર પૂરો થાય તાર તો ઉજી તો.
હા અમારે બે જણાનું મૌન રાખજો પણ આ ગોમના બે માણસો આયા ને કે કાલ ગોમમાં વસ્તી વાતો કેવી કરશે ખબર છે કે આ તો હમ કરવા નહીં જતા જુદા પાડવા જોઈએ છે.
વાત સાચી છે તમારે હોભળવું પડે કે આખા ગોમને પાછું.
હેડો જક્ષીજી તાણે.
હારું હેડો તાણ આવો અમે જાય છીએ.
એ રંગે ચંગે અવસર કરજો તાણે.
હા.
અને
એ હારું હારું ને
હો
એ આવજો
જમણવારામાં આવી જાજો પાછા.
એ હારું બોલાવશો તો જરૂર આવશો.
અને
હા બોલાવશો
હા
હો
બોલા બોલાઈએ.
ને પાછા
તમને કંકુતરી આવજો
આ
હારું હારું.
હો
અવસર પટી જાય એટલે અમને દવાખાને લઈ જાજો હો.
અને વાયન વગર કરાવજો દવા ના તમારે અવસર તો હાથ બગાડશી પાછા.
એ હારું હારું.
ના ના ઈવોન તો અમે ઠેકોણ જ રાખશો.
બાય બાય.
એ હારું હેડો તાણ.
એ હારું.
એ આવજો તાણ.
લે હેડો તો હવે આપણે હેડશો.
ઈવોન પેલા આપણે કહેવું તો પડશે કે ભાઈ અવસરમાં હું શું કરવું હું ના કરવું ઈવોને કોઈક જવાબદારીઓ આલવી તો પડશે કે આપણે?
એ વાત
વારવા ચારે જવું છે શું કરવું છે હું નહીં કરવું?
આપણા મોટા ભાઈઓ હોય કે આપણે એને પહેલા કરવા પડે.
બોલો તે ઘોડું લાવશો?
ઘોડાનો
હવે ઘોડું તો અમારે ચોથી લાવવાનું આવે એમ કેજો હવે હાલ અમારા કન તો પૈસા નહીં તમે ભરતજીને વાત કરો એ લાવીએ કે તો.
સોમાજી યાર ઘોડાવાળો રવા દે પેલો આપણે કો તો વઢમણો વર્તાઈએ કો તો કરિયાણું વર્તાઈએ. પેલું આ રહોડા વાળું કરો પછી ઘોડું ને ગજાડું તો પછી લાવશો.
વાત તો સાચી છે ભરતજીની સમાજી હો. પેલું આપ આપણે કોક લાવશો તાણા ખવડાવશો કે? એમને શું કરશો?
હા. પેલા શું કરશો પછી?
આ ગોમના પોત માણસો આવશે હોમ માણસો આવશે તો ઈવન ખવડાવવું તો પડશે કે?
એ વાત એ સાચી.
તો એક કામ કરીએ કાલ સવારમાં બધા ભેગા થઈને કરિયાણું વર્તાઈએ રૂ ત્યાં બજાર જઈને.
હા તો એમ કરો ને પેલી બસો કિલો તુવેરની દાળ તો લાવી જ દેવી એ પાછી.
એટલે બસો કિલોની મેઠાઈ પડાય જ ન છે આખું ગોમ ખવડાય રંગે ચંગે.
હાવ કોઈ બાકી જ નહીં રાખવું.
આપણી મોગેરની દાળ
હેડો તાણ હવે.
લડો તાણ હવાર આવી જાય તો બધું હરવા જાય.
મોગેરની.
એ હારું જો.
હો?
હા હેડો.
સવાર.
આ મારો બનાસકોઠો આ.